આપણે આવી ગયા છીએ પતરા માળવા, કમળાપુરની બાજુમાં પારેવા ગામનું નામ છે. આપણે પતરા માળવાના છે, નવા છે. કેવું કામ બને છે, કમ્પ્લીટ થતું જાય એમ બતાવું. ઓગણીસ ફૂટ પહોળાઈ છે. કમળાપુર બાજુ આવી કંપનીના પતરા આવે છે ને વરસાદ સારો છે અહીંયા. આપણે પતરા માળવાનું ચાલુ કરી દીધું છે અને એક પતરું ટૂંકું પડ્યું છે, બદલાવા મેકલ્યા છે. આ બધું સામાન લઈ આવીને આપણને બોલાયા હતા, એટલે માપ સાઈડ નથી આપી. આ ખાંસો દોઢ ફૂટનો છે એટલે ટૂંકા પડ્યા. આ જો આવી રીતે ફિટિંગ કર્યું છે. ત્રણ ધરબા માર્યા છે, ત્રણ ફૂટની પાઇપ પટ્ટી લગાડી છે, સપોર્ટ ત્રણ ફૂટ હેઠો કર્યો છે લાંબો. ગમે એવું પવન આવે તો ઉડે નહીં. આવી રીતે બધે સપોર્ટ લાગી ગયા છે અને મજબૂતાઈ ફૂલ થઈ જાય. હજી ફિટિંગ કરવાનું બાકી છે. આ તો ખાલી પતરા મેક્યા છે ને કેવું ફિટ થાય છે તમને કમ્પ્લીટ થઈ જાય એટલે બતાવવું. વરસાદ આવે છે એટલે આવી રીતે થોડુંક પેક કરવું પડે છે, કેમ કે આ બીજા માળે પતરા નાખવી છે. આજે કામ ચાલુ છે, સોકા ફિટ કરવાનું કામ ચાલુ છે. બાજુમાં રેતી પાથરી છે.
ગામ પારેવા વરસાદ ચાલુ થઈ ગયો છે ત્રણ વાગ્યે. આપણે પતરા કપલેટ મળાઈ ગયા છે અને ગોળો વાળે છે. હવે પતરા મારવાનું કામ પૂરું થઈ ગયું. કડિયા મહેનત કરે. આવી રીતે સપોર્ટ માર્યા છે. દોઢ ફૂટનું સજુ છે. કામ કપલેટ થઈ ગયું છે. ત્રણ ફૂટના સપોર્ટ છે. પવન ગમે એવો આવે તો ઉડે નહીં એવું મજબૂત કર્યું છે. આ ઘરધણી છે, એના ઓલા માળવા આવ્યા છે.